ડોક્ટર શીતલ મિસ્ત્રી પાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ પાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ સહિત ભલામણ કરનાર કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને હૃદયરોગની બીમારીમાં જ્યારે શસ્ત્રક્રિયા કરાવવાની થાય ત્યારે આર્થિક સહાય રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવતી હોય છે આ આર્થિક સહાય લેવા માટે આપણા વિસ્તારના કોર્પોરેટરનું સૂચન કરાવવાનું હોય છે આપણે જો હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવવી હોય ત્યારબાદ આપણા વિસ્તારના કોર્પોરેટરશ્રી દ્વારા સૂચન કરાવવાથી મેયર ફંડમાંથી વડોદરા મહાનગર પાલ પાલિકા દ્વારા રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે આજે આજ રોજ આવા છ જેમને હૃદયરોગની બીમારી દરમિયાન શસ્ત્રક્રિયા કરાવેલ એવા છ નાગરિકોને આજે રૂપિયા પચાસ હજાર સુધીની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા આગામી સમયમાં જ્યારે બજેટની આખરીઓ પપાઈ રહ્યો છે બજેટની સભા આવનાર છે ત્યારે દરેક વિસ્તારના શ્રીઓ દ્વારા એમના વિસ્તારના સૂચનો અને નવું કંઈક ઉમેરો કરવો હોય જે નાગરિકોની સુવિધા માટે હોય લોક વિષયને લઈને હોય કે શહેરના વિકાસની દિશામાં હોય એટલે શ્રીઓ દ્વારા અવારનવાર મીટિંગો કરવામાં આવતી હોય છે એવી એમના વિસ્તાર માટેની પણ થોડી રજૂઆતો હતી જે અમે સાથે બેસી અને એ વિશે ચર્ચા કરી

જનરલી મેં કીધું તેમ કે જ્યારે બજેટની આગળનો જ્યારે સમયગાળો હોય છે ત્યારે એમના દ્વારા જે રજૂઆતો કરવામાં આવેલી હોય છે એ રજૂઆત અંતર્ગત થોડાક જે બે બે ચાર વિષયો એવા હતા કે જે લેવા પડે તેવા છે એટલે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી અને આગળ એ વિશે વિચાર વિમર્શ કરી અને એનો સમાવેશ કેવી રીતે અને ક્યાં કરવો એનો નિર્ણય લેવામાં આવશે સમસ્યા કરતા રજૂઆત માટે આવેલા રજૂઆત જે પણ કીધું ને મેં તમને કે આપણે બજેટ માટે જે પણ સમાવેશ કરવા જેવો છે એમના એમના સૌ કાઉન્સિલર સ્ત્રીઓની દ્રષ્ટિએ પ્રેફરન્સ આપવા